અસુરો અને દાનવોના ઘરે પણ ગયા હતા devi laxmi, પરંતુ ત્યાંથી તેઓ તરત જ પાછા ફરી ગયા હતા. શું આપ પણ આવી ભૂલો તો નથી કરતા ને? દિવાળીના પર્વની આપ સર્વને હાર્દિક શુભકામનાઓ. દિવાળી પર્વમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને સમૃદ્ધિ સાથે જોડાયેલી માન્યતાઓનું વર્ણન કરવામાં આવેલું છે. મહાભારતના શાંતિ પર્વના સંવાદ અનુસાર જે લોકો ધર્મ, દાન, પવિત્રતા અને અનુશાસનનું પાલન કરે છે તેમના ઘરમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી પસંદ આવી હોય તો નવા વર્ષમાં મારી ચેનલ સ્નેહ સાગરને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. દિવાળીનું પર્વ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટેનો દિવસ છે અને આ ઉત્સવ ધન પ્રધાન છે. ધન પણ એવું કે જે શુદ્ધ અને સાત્વિક ભાવથી કમાવામાં આવેલું હોય અને તે જે લક્ષ્મી સ્વરૂપે બનીને આપણી પાસે રહે. આ રીતે ધન સ્થિર રહે છે અને એની સાથે જોડાઈને સવાયું બની જાય છે અને એટલા માટે કહેવામાં આવે છે કે આ ઘરમાં હંમેશા લક્ષ્મીજીનો વાસ હોય છે. દેવી લક્ષ્મીનો સ્વભાવ ચંચળ હોય છે, પરંતુ કેટલાક સ્થાન પર તે ખૂબ જ મુશ્કેલીથી ટકી રહે છે. પુરાણોમાં પણ આનું ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે devi laxmi અસુરો તથા રાક્ષસોની પાસે પણ રહેવા ગયા હતા, પરંતુ થોડા સમય બાદ ત્યાંથી તેઓ પાછા ફરી ગયા હતા અને પાછા દેવરાજ ઇન્દ્રના સ્વર્ગમાં આવીને સ્વર્ગ લક્ષ્મી બનીને રહ્યા હતા. ત્યારે દેવી લક્ષ્મીએ દેવરાજ ઇન્દ્રને રહસ્ય બતાવ્યું હતું કે તેઓ કયા સ્થાન ઉપર, કયા ઘરમાં તેઓ નિવાસ કરે છે અને ક્યાંથી તેઓ પાછા ફરી જાય છે. મહાભારતના શાંતિ પર્વમાં દેવરાજ ઇન્દ્ર અને મહાલક્ષ્મીનું આ સંવાદનું વર્ણન છે અને આ સંવાદ મુજબ જે ઘરમાં આ બાબતોનું પાલન કરવામાં આવે અને અમુક બાબતોનું ધ્યાન ન રાખવામાં આવે ત્યાં દરિદ્રતાનો વાસ થાય છે. મહાભારતમાં આપેલા એક પ્રસંગ અનુસાર એક સમયે જ્યારે devi laxmi અસુરોનો સાથ છોડીને દેવરાજ ઇન્દ્રને ત્યાં નિવાસ કરવા માટે પહોંચે છે, ત્યારે દેવરાજ ઇન્દ્ર માતા લક્ષ્મીને પૂછે છે કે કયા કારણોથી તેમણે દૈત્યોનો સાથ છોડી દીધો.
આ પ્રશ્નના જવાબમાં લક્ષ્મીજી દેવતાઓના ઉત્થાન તથા દાનવોના પતનનું કારણ બતાવ્યું હતું. દેવી લક્ષ્મીએ બતાવ્યું કે જે લોકો વ્રત અને ઉપવાસ કરે છે, દરરોજ સૂર્યદેવથી પહેલાં પથારીમાંથી ઉઠી જાય છે, પથારીનો ત્યાગ કરે છે અને રાત્રે પણ સૂતા સમયે દહીં અને સત્તુનું સેવન નથી કરતા, સવારે સવારે ઘી અને પવિત્ર વસ્તુઓનું દર્શન કરે છે અને દિવસે પણ જે સૂતા નથી, આ બધી બાબતોનું ધ્યાન રાખવાવાળા લોકોને ત્યાં લક્ષ્મીજી સદૈવ નિવાસ કરે છે. પૂર્વકાળમાં બધા જ દાનવો આ બધા જ નિયમોનું પાલન કરતા હતા અને આ જ કારણે હું તેમને ત્યાં નિવાસ કરતી હતી અને હવે દાનવો અધર્મી થઈ ગયા છે અને આના જ કારણે મેં તેમનો ત્યાગ કરી દીધો. અસલમાં હિરણ્યકશ્યપુના પુત્ર પ્રહલાદને અસુર અને દૈત્યના કુલમાં જન્મ લઈને ધર્મ અને નીતિનું પાલન કર્યું હતું. ધર્મ અને નીતિનું આ પાલન મહારાજા બલિના કાળ સુધી ચાલ્યું. બલિ રાજા તો એટલા ધર્માત્મા હતા કે devi laxmi તેમની સાથે રહેવા માટે પાતાલ લોકમાં ચાલ્યા ગયા હતા અને પાતાલ નિવાસીની તરીકે ઓળખાયા હતા. બલિના બાદ અસુર અને દૈત્ય લોકોએ આ નીતિ છોડી દીધી અને devi laxmi પાતાલ લોકમાંથી ચાલ્યા ગયા. ત્યારે દેવરાજ ઇન્દ્રએ દેવી લક્ષ્મીને અસુરો ઉપર કૃપા ન કરવાનું કારણ પૂછ્યું. ત્યારે મહાલક્ષ્મી દેવીએ દેવરાજ ઇન્દ્રને બતાવ્યું કે જે પુરુષ દાનશીલ, બુદ્ધિમાન, ભક્ત, સત્યવાદી હોય છે તેમના ઘરમાં મારો વાસ હોય છે. દેવી લક્ષ્મીએ કહ્યું કે પૂર્વકાળમાં હું અસુરોના રાજ્યમાં નિવાસ કરતી હતી, પરંતુ હવે ત્યાં અધર્મ વધી ગયો છે અને એને જ કારણે મેં એ લોકોને છોડીને દેવતાઓના ત્યાં નિવાસ કરવા માટે આવી છું. જે લોકો ધર્મનું આચરણ નથી કરતા, જે લોકો પિતૃઓનું તર્પણ નથી કરતા, જે લોકો દાન પુણ્ય નથી કરતા, તેમને ત્યાં મારો નિવાસ નથી હોતો. પૂર્વકાળમાં હું દૈત્ય દાન, અધ્યયન અને યજ્ઞ કર્યા કરતા હતા અને હવે તેઓ પાપ કર્મોમાં લુપ્ત થઈ ગયા છે અને એને જ કારણે હું એમને ત્યાં નિવાસ નથી કરી શકતી. જે જગ્યાએ મૂર્ખોનો આદર થાય છે તે જગ્યાએ મારો નિવાસ નથી હોતો.
જે ઘરમાં સ્ત્રીઓ ખરાબ ચરિત્રવાળી હોય છે, જે ઘરમાં સ્ત્રીઓ સાચી રીતથી બેસવા ઉઠવાનો નિયમ નથી અપનાવતી, જે સ્ત્રીઓ સાફ સફાઈ નથી રાખતી અને ત્યાં લક્ષ્મીજીનો નિવાસ ક્યારેય નથી હોતો. devi laxmi તે લોકો ઉપર કૃપા કરે છે કે જેઓ ક્યારેય પણ યુદ્ધમાં પીઠ બતાવીને કાયર બનીને ભાગ્યા નથી, શત્રુઓને બાહુબલથી પરાજિત કરી દે છે. શૂરવીર લોકોથી લક્ષ્મી દેવી સદૈવ પ્રસન્ન રહે છે. જે ઘરમાં ભોજન બનાવતી વખતે સમય અને પવિત્રતાનું ધ્યાન નથી રાખવામાં આવતું, જ્યાં એઠા હાથોથી ઘીને સ્પર્શ કરવામાં આવે છે, ત્યાં હું ક્યારેય નિવાસ નથી કરતી. જે ઘરની વહુઓ પોતાના સાસુ સસરાને નોકરોની જેમ હુકમ ચલાવતી હોય અને તેમને કષ્ટ પહોંચાડતી હોય, તેમનો અનાદર કરતી હોય, તેમના ઘરનો હું ત્યાગ કરી દઉં છું. જે ઘરમાં પતિ પત્ની વચ્ચે કલેશ રહેતો હોય, પત્ની અને પતિ એકબીજાની વાત ના માનતા હોય, તેઓને અનૈતિક સંબંધ રાખતા હોય, તેવા ઘરમાંથી પણ હું ત્યાગ કરીને ચાલી જાઉં છું. જે લોકો પોતાના શુભચિંતકોને નુકસાન કરે છે, તેમની ઉપર હસે છે, તેમના મનમાં ને મનમાં દ્વેષ ભાવ રાખે છે અને કોઈ મિત્ર બનાવીને તેનું અહિત કરે છે, તો તેની ઉપર પણ હું કૃપા ક્યારે પણ રાખતી નથી. એવા લોકો સદૈવ દરિદ્ર રહે છે અને એ ભૂલો જે કરે છે તે મનુષ્ય અજાણતા કરે છે, તેમને હું ક્યારેય નુકસાન નથી પહોંચાડતી. આ એ ભૂલો છે કે મનુષ્ય અજાણતા કોઈને નુકસાન પહોંચાડે છે, તેમને હું દરિદ્ર બનાવી દઉં છું. મિત્રો, આપણે આ દિવાળીના પર્વ પર દેવી લક્ષ્મીની પૂજાની સાથે સાથે આ બધી વાતોનું પણ ધ્યાન રાખીશું કે devi laxmi કયા ઘરમાં વાસ કરે છે કે અને એવું આચરણ પણ જીવનમાં ઉતારવું પડશે. અસલમાં આપણા આ શુભ લક્ષણ જ શુભ લક્ષ્મી છે અને આપણું આચરણમાં ઉતારીને આપણે સમૃદ્ધ બનાવી શકીએ છીએ, આપણી પરિસ્થિતિને સમૃદ્ધ બનાવી શકીએ છીએ. એટલે આ દિવાળીના પર્વ પર દેવી લક્ષ્મીની પૂજા કરીને આપણે પણ સમૃદ્ધ બનીએ. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા અવનવા નવા નવા વિષય સાથે.